યાત્રાધામ ambajiમાં 3 દિવસીય 51 shaktipith પરિક્રમા મહોત્સવનો આજે એટલે કે 9 ફેબ્રુઆરીએ ભવ્ય પ્રારંભ થયો છે. 9થી 11 ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મહોત્સવમાં લાખો ભક્તો એક જ સ્થળે 51 શક્તિપીઠના દર્શનનો લાભ લેશે. કે 9 ફેબ્રુઆરી સવારે રાજ્યના મંત્રી balavantsinh રાજપૂતે મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. સાંજે મુખ્યમંત્રી bhupendrapatel ચીખલા હેલીપેડથી મોટર માર્ગે ambaji પહોંચ્યા હતા, જ્યાં મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે મા અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ રૂપિયા 12 કરોડના ખર્ચે નિર્માણ પામેલા સંકુલ વિશ્વવિદ્યાલયનું લોકાર્પણ કર્યું. ત્યારે મહોત્સવના પ્રથમ દિવસે મુખ્યમંત્રીએ ગબ્બરમાં માતાજીની આરતી કરી હતી અને પરંપરાગત ઘંટી યાત્રા તેમજ છેલ્લા 20 વર્ષથી આયોજિત પાલખી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. 51 શક્તિપીઠના મંદિરમાં હવન કરી આહુતિ આપી હતી. ત્યારે મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો માતાજીની ધજાઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને હજુ પણ ભક્તોને પ્રવાહ અવિરત રહી રહ્યો છે. ત્યારે 51 shaktipith પરિક્રમા મહોત્સવના સંબોધનમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે, બીજી તરફ ambajiમાં 51 shaktipith મહોત્સવ શરૂ થયો છે. ત્યારે ambaji તારંગા રેલ પ્રોજેક્ટ કાર્યરત છે, જ્યારે ambaji ડેવલપમેન્ટ ઓથોરિટી બનાવવામાં આવી છે. તેમજ ambaji કોરિડોર 1200 કરોડના ખર્ચે બનશે. આજે 12 કરોડના ખર્ચે સંકુલ વિદ્યાલયનું નવું બિલ્ડિંગ બન્યું છે અને તેનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે.